આથી દરેક તાલાળા શહેર તેમજ આજુબાજુની જનતાને જાણ કરવામાં આવે છે કે હિરણ નદી પર આવેલ કમલેશ્વર ડેમ યાની કે હિરણ 1 100% ભરાઈ ગયેલ છે તેમજ હાલ ઓવરફ્લો ચાલુ થઈ ગયેલ છે. તેમજ જંગલ વિસ્તારમાં પડી રહેલા સતત વરસાદને કારણે ચોમાસા દરમિયાન ગમે ત્યારે ભારે પૂર આવવાની પણ શક્યતા છે. જેથી કોર્ટ બિલ્ડિંગની બાજુમાં આવેલ નદી કાંઠા વિસ્તારના લોકોએ પોતાનો માલ સામાન અન્યત્ર ખસેડી લેવાની તેમજ નરસિંહ ટેકરી વિસ્તાર, સુંદરમ સોસાયટી વિસ્તાર, સીધીવાડા વિસ્તાર, વાલ્મીકવાસ, આંબેડકર નગર, આ બધા વિસ્તાર નીચાણવાળા વિસ્તારના રહીશોએ પોતપોતાના જાનમાલની સલામતી જાળવી સાવચેત રહેવા સૂચના આપવામાં આવે છે. તેમજ નદી કાંઠા વિસ્તારમાં નાગરિકોએ સલામત સ્થળે ખસી જવાની પણ જાણ કરવામાં આવે છે. ભારે વરસાદ દરમિયાન નદીના પટમાં અવરજવર કરવી નહીં. ભારે વરસાદ વખતે માલઢોરને ખીલા ઉપર બાંધી ન રાખવા તેમજ મદદ માટે જરૂર જણાયે તાલુકા કંટ્રોલ રૂમનો સંપર્ક કરવાની દરેકને જાણ કરવામાં આવે છે.